તાલુ મારી દઉં, તાલુ. તાલુ મારું. આ તો પાછો મારો બતલી તો આવે તો તાપાની. આ તો પાછી મજા આવી જશે. હા, આ તો પાછો મારો છોકરાને મેકલ્યો હતો ને, છોકરો એટલે મારો છોકરો થાય, આમ તો પતલી તો છોકરો થાય કે પાછો. અને પાછો જાપાન મેકલ્યો તો Japan English powerful, what the થુલ થુલ, what the થુલ થુલ એવું બોલશે પાછો. હા, મારો તો મજા આવી જાય. પાછો તો મુયા લાલબા ગોથો ગોથો ઇંગ્લિશમાં, ઇંગ્લિશમાં પાછો મુએ ના પાછો પેલું ઉલુ લુ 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 ઉલુ લુ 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 ઉલુ લુ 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 લુ. શીખર અવાજ એટલા આવશે. આ દાબવાનું તો કહેતો હતો, આ તો આટલો બેહી તો આટલો વાત જ દોઈ લવી તો. હા, ઉલુ લુ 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 લુ. આજે તો મજા આવી જાય. પણ પાછી એક વાત છે, પતલી તો આવે છે ને, મારો પતલી તો થાય પાછો. આમ તો થોકલો કેવું થયું અને પતલી તો આમ પતલી દાને લીને કાલાકાથ વાલી ગાદી લાવી દઉં છે બી, કાલાકાથ વાલી. હા, પછી તો બે જણા પતલી તો બે લે, પતલી તો એમ કે what the થુટ થુટ, એટલે હું કોઈ ઉલુ લુ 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 લુ. મજા આવતા, મજા આવતા. માલું માલું પેલા થેતલા લ્યો, ઠીકલ થેતલા લ્યો, માલો બતલી તો આવા દે, આવા દે. હું વાત ધોઈને દાંતલા બેહું તું હોમો જ દઉં, દોડતો દોડતો કે આયો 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 લાલ આયો, એવું કરતો કરતો કહું છું માલો ભત્રીજો આવ્યો. આવા દે, આવા દે, આવા.
અરે આખા ગોમ કરતી ઊંટ તો 200-300 બોરી લેવી છે હો, ગોમ વાળા રીસે બળતા મારા ઉપર. પણ મજૂરી હાટે એવી કરું છું કે હું યાર ખરા બપોરે અળું અલે લાલભા છે નાસો છો ને કૂદો છો. અલે હું લો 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 જે હોય ચોખ્ખું ક્યાં પણ.
થમ થતું બા મજામાં.
હા, ચમ આટલા હરખ થઈ ગયા છો આજ?
આ તો માલો છોકરો પતલી તો આવે છે ને
ચોથી આવે છે ગોમમાંથી?
પંજાબની દાપાન દાપાન
અલ્યા મને તો ફરી જ છે ઘણી જાપાન ને પંજાબ કે શું ચાલે?
દાપાન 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 થી.
હા, મને ઉતરાવો વાત જેવું હોય તો ઉભો રહું ને કે જાઉં.
અલા ઉતલાવ ઉતલાવ ભલા મતલબ લા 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 લા.
આ મજૂરી કર્યા મરી ગયા ને તમે જ નાસો છો.
તમે જોયું પેલું પાછું ઉલુ લુ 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 લુ.
કેવું પણ હું લો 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 લો.
મારો છોકરો એવું બોલ છે ઇંગ્લિશમાં, ઇંગ્લિશ આવે છે ને પેલું ઇંગ્લિશ.
પણ એવું તો સારું ખબર નહીં પડે લાલભા મને.
What the થુ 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 હું બોલ્યો કયો?
જર બોકરિયા જેવો જ નહીં કે છોકરો.
અલા ધલ બોકરિયા થવો નહીં લા થદુબા, તમે ઓમ કરો છો.
મને જવા દે, તમારે સટકે એવું લાગે છે મને.
એ થદુબા.
સદુબા, મારી વાત તો સાંભળો. અલ્યા વગાડ છો સદુબા.
તે છોકરો આવે છે તે કોઈ ખવડાવવાનું છે કે નહીં?
ખવડાવવાનું છે, ખવડાવવાનું.
નકર પસા વર્તી ખાધું જ છે, કોક દારો બધો ખવડાવો માર જેવાને.
ગોમ તો માલું તો ગોમ.
ગોમ હું જમારો તમે ખો તોય હારી વાત.
એ ધનુબા, ધનુબા, વાત તો સાંભળો. ઉલુ ઉલુ ઉલુ.
અલ્યા, થૂક ને બુક ઉડાડો છો ને હું લે લો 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 લાયા છો.
અલ્યા વગાડ વગાડ. માલો તો લીધો આવે છે, માલો ભતલી તો ઉલુ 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 તતા રે વાત એટલા રહ્યો હતી કે માલો ભતલી તાન હું વાત તો ને વાલાનો તાકી ગયો. તું વાત જવા દે, જવા દે, આવતો જ નથી. ઉલુ ઉલુ ઉલુ. પેલા ધનુબા.
How are you?
Lala, O Lala, O Lala.
How are you?
You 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 you.
How are you?
<laughs> માલો ભતલી તો આવી ગયો, ભતલી તો.
कौन हो तुम?
ઓ ઓ ઓ વાહ, ચાલો કાકો, કાકો, you you કાકો, ઉ ઉ કાકો.
कौन है यार ये बुड्ढा?
કોઠલે માલો માલો મને ઓળખતો નહીં લે.
अरे तू
આવ્યો એનો કાકો લાલબા ગોઠો, પણ પાછો મને ઓળખતો નહીં છે આવી લે.
बढ़िया मूंगफली है इधर पे।
અને મફલી મફલી મફલી.
मूंगफली है बढ़िया।
આપણી આપણી મફલી આપણી. હું કલા થલ્યા છે, હું માલું વાપરતો નહીં.
ए बुड्ढा क्यों मेरा पीछे पड़ा? जा रहा तू इधर से।
મને જેમ ધક્કો મારે થી ના ભત્રીજાને હું આમ કરે છે લે, ભત્રીજો કેમ આમ કરે? લા કોટું વાગ છે, શેમ આમ કરે છે ભત્રીજા? કોટો વાગ લે, તું મને નહીં ઓળખતો, તારા કાકાને. કાકો, કાકો.
ए तू बुड्ढा कौन है इधर पे आया है?
What G G G G, કાકો, કાકો, કાકો.
अरे यार तू मेरा दिमाग खराब करे जा रे।
અલા યાર, મારે છે કેમ લોકલ યાર? ઉ ઉ ઉ. અરે આ છો જોઈ છે ભત્રીજા, હું તારો કાકો લાલબા ગોઠો, ઓળખ્યો?
लाल लाल,
લાલ લાલ લાલ, લો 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 લા.
मेरा नाम भी लाल है।
હે.
लाल बा
લા લાલ બા બા ગોઠો, તેરા તેરા કાકા.
गोठो गोठो।
હા, તેરા કાકા. ઓળખાણ પડી, ઓળખાણ.
अच्छा मेरा चाचा थे। जान गया मैं तेरे को, जान गया, जान गया मैं तेरे को, जान गया। मेरा चाचा,
કેવો ચાલ્યું જાપાનમાં? કેવું ચાલ્યું ભત્રીજા?
मैं तो दिल्ली था।
મારું બોલતું મને જાપાન ચાલતો તો ના તો દિલ્હીની વાત કરે છે લે. તો English, what is English?
ये टोपी है, मैं तुमको पहना देता हूँ।
કી ઓ ઓ
क्या लगा रखा है ये सब निकालो रे,
મારા માટે લાવ્યો મને.
तुम्हारे लिए लाया हूँ।
ઓ
नेता लग रहा है रे तू तो, चाचा मेरा नेता।
ઓ
वो मैं रखता हूँ।
ये भी अच्छा है।
કિતને કી હે? હા.
ये ज्यादा नहीं है, 3-4 हजार की होगी।
ઓહો, 4000નું મારો ભત્રીજો મારા માટે ટોપી લાવ્યો. વાહ ભાઈ વાહ.
बहुत।
ભૂખ લાગી છે એમ કા?
नहीं, बहुत खाना खाना है।
તો ખાણા હાલો માલાઈ તો બનાવી નહીં. સસ
इधर आओ, इधर आओ, समझाता हूँ, इधर आओ।
હું કે છે પાછો
ये
વાહ, પતલી તો પત્તો છે યાર.
नहीं, ऐसा नहीं खाना है मेरे को, खाना खाना है, खाना।
હા, ખાના ખાના ખાવું છે એમ કે તો ભરવું છે, ભરવું છે.
यार, बहुत भूख लगे।
હા,
करो ना, मेरा खाने का इंतजाम करो कुछ।
ખાને કા
लेकिन है ना, चाउमीन और मंचूरियन ही बनाओ, ठीक है ना?
હું બોલ્યો, હું બોલ્યો, પાછું બોલજે.
चाउमीन और मंचूरियन।
એ શું આવા વળી?
तुम्हारी भाषा समझ में नहीं आ रही मेरे को।
હલો શીતલ આલે બુઢો હું કે છે? હું આને આને બનાવીને હું કન્ફ્યુઝ થઈ ગયો છું. ઓનો ના હોય તો સદુ બાકન લઈ જાઉં. શિકાર આર્યો હું કે છે ને એ જ મને હારું ખબર પડતી નહીં. ઓને સદુ બાકન લઈ જાઉં. સદુબાન કહું, જોવો મારા ભત્રીજાને એટલો ઇંગ્લિશ પાવરફુલ બનાવ્યો ને, ઇંગ્લિશ પાવરફુલ મને ખબર પડતી નહીં, પણ તમે કોક કહો તો ખરા.
हाँ, जल्दी से खाना बनाओ, मैं इधर से
ધોકો ધોકો, ઓ બઢિયા ધોકા. ઉલુલુલુલુ, મને છમ મારું થયું પણ ધોકો ધોકો વાગ વાગ.
क्रिकेट खेलने का बैट है रहे तो।
આ બેટ નહીં,
चाचा, किधर से लाए तुम?
અરે પાવડાનો હાથો છે, પાવડાનો હાથો.
इधर क्रिकेट खेलते हो?
ભાઈ તું મૂકી દે, નકર હવારે પોયલો હંથી પાછો વારો.
मारूंगा अभी, पता नहीं है तुमको।
ચાલ ચાલ.
ये रखो, लो, बनाया।
એટલે ટૂંપો નહીં આલવાનો, આ ભણાવ્યો એટલે ટૂંપો આલવાનો ભલા મને. ટોપી તો લાવ્યો.
चाचा पीना। ये लो, मेरा बैग घर में रखो।
તને ઇંગ્લિશ આવડે હે? ઇંગ્લિશ?
इसमें है ना, देखो, मैं इसमें आपके लिए थोड़े से कपड़े भी लाया हूँ, दिखाता हूँ।
એટલે મારો ભત્રીજો તો કપડો લાવ્યો છે ને. ઓહો ઓહો,
देखो देखो, ये शर्ट है तुम्हारे लिए, देखो, अच्छा है ना? पसंद आया?
તારું કપાળ પસાર આવે મારા ઓળશ્યા, તારું કપાળ પસંદ આવે. મોહરમ જવા થયો છું હું. પેરણ લવાય કે શર્ટ લવાય?
देखो देखो, ये शर्ट है, देखो चाचा, तुम्हारे लिए लाया, देखो, इसको पहनना अच्छे से।
પસંદ આવ્યું કે પસંદ. આ તારું કપાળ આવે. આ શું લાવ્યો છે લ્યા? એટલે મને શું શોભા? તમે કહેજો આ શોભા? આ શું લઈને આવ્યો છે પેરણ? એટલે મારે તો આવું પેરણ જોવા લે, આવો શર્ટ ના જોવું.
चाचा, फिर मैं आपको एक सरप्राइज देता हूँ, बढ़िया
ક્યાં શું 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 સપ્લાય
बढ़िया वाला, थोड़ी देर के बाद।
કેવું ખાના તો સદુફાની હું તો હારું ઉતારમાં હરકમાં ને હરકમાં ખાવાનું બનાવ્યું નહીં, બનાવે મારું મગજ ફેરવી નાખે એવો છે.
पहले मैंने लिया खाना बना दो।
પણ હમણાં પાસે સદુભા પાસે લઈ દઉં. હારું મને ખબર પડતી.
चाचा
ઓહો,
नई बाइक भी लाए हूँ आपके लिए।
તો છો.
ये उधर से तो बाइक ही नहीं आ रहा था, मैंने तो उधर ही रख दिया।
રસ્તો બનાવી દઉં, રસ્તો.
हाँ, बढ़िया वाला। और एक भी चीज सरप्राइज।
ચાલશે ને? હું તાલા માટે.
ये हाँ, बढ़िया को लाया हूँ आपके लिए। पहन लो इसको।
<laughs> કલો કલો પત્રી
अच्छे गोठे दिख रहे हो तुम तो, बढ़िया दिख रहे हैं।
જોર લાગુ છું ને? શાદી કरूंगा दूसरी.
और भी एक चीज लाया, लेकिन वो बाद में दिखाऊंगा क्योंकि वो तो बहुत महंगी है, 1.5 लाख का है।
दूसरी શાદી કરું એવું હું વાત કરું છું ભત્રીજા,
सब चाचा आपके लिए ही लाया हूँ, लेकिन खाना आया।
પણ હું એક ડાયલોગ લાવ્યો છું પાછો તારા માટે.
क्या डायलॉग यार, क्या बता, क्या चाचा बता, सुनते हैं?
ડાયલોગ બતાવું? બતાવું?
क्या हुआ?
બોલે ઇધર બોલે.
इधर इधर ही वो बोरा मतलब खड़ा रहता हूँ इधर तो।
જો હું કહું આમ કર, ખડા, હા આમ કર,
रुको, मेरा बैग यार, मेरा बैग पहले
હા વો બેટી
बताओ।
આમ કર.
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું.
હવે ખાવું છે ને તારે?
बहुत दुख लगा।
ત્યાં સજુ પાકર નહીં દઉં.
क्या सदूबा,
હેડ મારા હંગાતી, તું હેડ હેડ.
इधर आओ, इधर आओ, ये बैग घर में रख दो, ये लो, ठीक है ना।
એવું કરવું છે?
ये 2 ये 3 लाख रुपया रखा है, तुम्हारे लिए लाया हूँ सब।
હાલામાં મેકી દઉં, તું ઉભો રહ, હું મેકી દઉં.
फटाक से रख के आओ, जल्दी से जल्दी, फटाक से। बुड्ढा भी ना चाचा मेरा।
ના ના એમ નહીં. ઉલુલુલુલુલુલુલુ. ચલો હાલો, આ નકા ઉલુલુલુ કરે છે આખી જિંદગી.
चलो चलो, क्या एक और चीज लाया हूँ, दिखाओ दिखाओ,
તું બધી ચીજ રવા દે, હું લાયો છું પાછો. તું વલી આ વલી હું આમ કરું છું પાછું,
इनका बढ़िया फोटो खींचो, फोटो खींचता हूँ हम दोनों का।
એ વલી શેવું આવે?
अरे अभी नया लाया हूँ, देखो
હું સમકાવું છું ભલા માણસ.
कैसा हुआ, देखो ये अब कैसे दिख रहे हैं हम। रुको रुको, अच्छे से दिखाता। देखो ये लालबाग ऑटो है, ये लालबाग ऑटो, और ये उनका भतीजा है।
ઓહો, મારો ભત્રીજો
चलिए लालबा, अब हम चलते हैं। अब किसके घर जाना है हमको?
આપણે સદુબા આવી જવાનું છે. સદુબા કહેતા હતા ને કે તારો છોકરો રખડેલ છે, એટલે આ સદુબાને બતાવી દઉં કે રખડેલ નહીં, મારો છોકરો જાપાનમાં ભણીને આવ્યો. English power, English power.
क्या क्या
એ તો હું તને ક્યાં ક્યાં હું પૂંછડું કરું છું, સરખું બોલ્યાવાનું.
वाटर वाटर, प्यास लगा है, प्यास लगा है बहुत तेज।
એટલે આ વોટર નહીં, પાણી છે.
पानी लाओ, पानी पीना पड़ेगा।
હું પાલું લાવવું પડશે. ઉભો રહે તું, હવે કોઈ કરતો ના પાછો.
बढ़िया वाली पानी है यार ये तो।
ये ताजा ताजा पानी है यार,
લ્યો ભૂ.
वाटर है ये तो।
વોટર નહીં, ભૂ ભૂ કહેવાનું, પાણી.
मेरे को
હા હેલ તો ભાઈ, તને વોટર કેમ?
ठंडा पीना है यार।
હા, ઠંડા ઠંડા. કદી માટલાનું એ ભારી નહીં, ઠંડુ પીવું છે. હવે ઓરસ્યો છે, આમ કરો તો કરાતું પત્તા ધોત્યું બગાડે છે.
ये बुड्ढा चाचा मेरा दिमाग खराब कर रखा है इसने।
યા પેલા સદુબા ઠોકસી અને શું નાહી ગયો પાછો? ઉભો રાખ તું પણ.
रुको रुको रुको, भूत है, भूत है।
સદુબા ઊંઝા છે, ભૂત નહીં. સદુબા ઊંઝા છે, માણસ ઊંઝો છે, માણસ. અડતો ના લાગે, માર છે.
पलटी खवरा देता हूँ, पलटी खवरा देता हूँ, तुम देखो।
અલે આ પલટી ના ખવડાવાય. આર્યો કોક નવું કરશે આમ.
હો રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, રાધાનો રસિયો.
હું કહું છું ને, આ વગાડ્યું મને ફેતાયો જોજે. હું કે ભૂત, અલ્યા ભૂત.
અલ્યા ભાઈ તું શું?
લ્યા હું ભલા માણસ કોળી લઈ લઈને આવું છું યાર.
અલ્યા હું એમ થાકીને હાલ હળીને આવ્યો છું. કોણ સાહેબ દર બોકર્યું?
અલ્યા દર બોકરીયો નહીં, મારો પતલી તો હું નતો કેતો ધાપાન ભણવા મેકલ્યો.
પણ મારા એવું લેવા તું લાવ્યો છે?
कौन है तू बुड्ढा?
તું સંસ્કાર આલે એટલે ને,
અલ્યા બુદ્ધો નહીં, તારો કાકો થાય.
પણ આ સંસ્કાર આલ્યા છે તું છોકરા?
આ ધાપાનમાં ઇંગ્લિશ બોલે છે, ઇંગ્લિશ.
તું મને લઈ જા ને કે લોબો થઈ જા, બેરો માર નહીં જીલી એક.
चाचा चाचा इस बुड्ढे के लिए भी कुछ लाया हूँ।
ક્યાં લાયા તું?
अरे वो तो
જો તમે આટલા કોક લાયો છે એમ કે લ્યા.
શું કે છે બુઢિયો? બુઢિયો બુઢિયો કે છે ને લે આ તો.
લ્યા બુદ્ધિઓ નહીં કેતો, હમ ઓમ કરે છું. જો આ 1.5 લાખના તથમાં લાવ્યો મારા માટે.
હું તને ભાઈ કહું ના, એક વાત કહું, આ છોકરો તારો નહીં,
બોલ બોલ.
ए बुड्ढा,
બદલાઈ ના જેવો હોય.
बुड्ढा देख तेरे लिए क्या लाया हूँ।
જો જો લાયો લાયો.
આ શું કરવાનું લે ભાઈ?
बिल्ली है, कैट है,
બિલ્લી રંબા માં તો લંબા માં તો લાયો.
खेलेंगा इसके तू।
ચલો ખેલવાનું.
પણ મારે 80 વર્ષ થયા, હું ખેલવાનું વસ્તુ છે લે? તમે બે જણા માર પડશે, બેરો માર નહીં જીલી એક.
बुड्ढा भी ना कुछ समझता नहीं है, निकल रहे तू साले।
જો
અને તું આને સંસ્કાર આલ્યા છે?
પલ થોલની થાવી થાવી લાયો બોલ. લ્યા મારો
અરે તમે જો ને કે બેડો માર નહીં જીલી એક, હમણાં સોબડી ઉતરી જશે લે બે જણાને.
चाचा
સદુબા, આ તો મારો લાલ છે, લાલ લાલ કહેવાય.
ये क्या है?
મને શું કહેવાય કે તું ભલા મને જ કહેજે.
અલે આ તો ઢોર સાર ના તગારો છે.
क्या है?
તારે ખાવું છે મોયો મો?
खाने का है? लो मेरे को इसमें कुछ खाने का दो, खाना है।
હા, ખાણા ખાણા.
તું આને લઈ ના જોઈ લે. અરે આ શું ઠઠારો આવું કર્યું છે લે?
અલ્યા 1.5 લાખના ચશ્મા લાવ્યો છે મારા માટે.
આ મોતિયાના પોચ જોરી ઘરમાં છે, તારે લેવા છે?
ये मैं लाया हूँ, ये मैं लाया हूँ मैं।
અલ્યા મોતિયાના નહીં છદુબા, 1.5 લાખ ના.
अरे 1.5 लाख के चश्मे गूगल से है तो।
આ 5,000ની ટોપી જો, 5,000ની.
अरे चाचा इस बुड्ढे का कुछ खबर नहीं पड़ेगा, इसको कुछ पता नहीं चल रहा है।
તમે બે જણા જો ના લે ને કે માર ખાવા ખરાબ બપોરે.
चलो हम चलते।
મને જોયું જતું નહીં, મરસું થઈ ગયું.
युवा अच्छा, ऐसे बुड्ढे के पास क्यों ले गए?
અરે આ બુઢા નતા, તારાથી મોટો હતો સદુભા છે. અને તું ધપી જા, નકર તારો તોતિયો ભગાય. તું તો ભાજે ભાજે પણ મને ભગાય.
वो ज्यादा बोल रहा था, मार खाएगा मेरे हाथ का।
જ્યાદા નહીં હરજે પેલા.
क्या मैं जिम बिम करके आया हूँ ना, बॉडी देखो।
ને બધું નહીં બતાવું તું રઘુબા કને પેલા હું કરી છે.
નહીં.
બળજે બે હતા, એક મોદો પડ્યો છે. આ બધું કોણ કરે? આ ધુમો આયા, બળજો મોદો પડ્યો છે, તે આ જાતે કરવું પડે.
चाचा यार, धूप लग रहा है बहुत तेज। हाँ चाचा, धूप लग रहा है।
<laughs> એ લઘુબા, હમ લઘુબા મજામાં?
બોલો બોલો લાલબા. આ જોજો.
તું કલો છો ભલા મને.
અલે આ બળજા મોદો પડ્યો તો એક બે એ
अरे तो अच्छी वाली
અલા રાજ નહીં, આ તો ખેંચવાનું છે, ખેંચવાનું છે.
લે કોઈ રાઈટ બતાવો, ખેંચવાનું છે ભાઈ. હા બોલો, કોમ થઈ ગયું મારું. હા સીધી સીધી. વાહ ભાઈ વાહ, બળદ આવ્યો મારો.
હલો છોકરો બતલી દો.
હા
જાપાનમાં જતો નોકરી ભણવા મેં કીધો ને જાપાનમાં આ તો ઇંગ્લિશ પાવલ ફૂલ છે.
આ પેલો હતો એ. એટલે ભાગી જાય ગોરા જેવું પણ આ તો
લાલ એવું ના કરાય ભલા મને. થમ પતલી દા તું આમ કરું છું.
रावण जैसा है यार ये तो चाचा।
લઘુબા બાહુબલી રઘુબા રઘુબા
બાહુબલી. લે ખેંચજે એક ઓળ પતા હેઠ. અમેરિકાની તાકાત જોઈએ મારતા જાપાન ને.
જાપાન જાપાન.
એક ઓળ ખેંચ,
दिल्ली से आया हूँ मैं तो।
એક ઓળ પતાવજે કે લાલભા, એક ઓળ પતાવરાવજે.
नहीं यार चाचा, ये क्या है?
લે બે જણા આવો, ખેંચો હેડો.
એટલે મને તો શું ખેંચતા હવે પાછું.
લે ખેંચો, બે જણા ખેંચો, એક ઓળ પતાવો, છેલ્લી ઓળ છેડો. ખેંચો કાકા. આ તો કાકા ભત્રીજા લગ લગાવી લીધા, જાપાન જાપાન કરતા હતા.
હો અડધી રાતે સપનામાં એ આવતી, જૂઠે જૂઠી રોમની સોગન એ ખાતી. અડધી રાતે સપનામાં એ.
નવા કોણ આવ્યું?
ए चाचा वो आया। ओए, कौन है वो?
બે બળદ નવા લાવ્યો. એક તો હતો ને એક બીજો લાવ્યો, જાપાનથી લાવ્યો.
મારા ઓળખ્યા ખરા બપોરે ઊંઘે તો ને આવી રીતે આયા ને ઊંઘ બગાડી અને તમાર પહાણા આયા છે.
મેં તો લગ લગાવી લીધા જ પણ.
આપણે બે એક થઈ ગયા નું ઓન બળદ બનાવીને આજ પદાવા છે ઓન.
એ 1 લાખ રૂપિયાનો એક છે.
હા
ખોરાક જે પાછ લાલભા કહેજો. અને લાલભા તમે આ બધું શું ભરે?
એક પેટી
આ પકડ, સ્ટીરિંગ પકડજે.
તું વાત કહું રઘુ, બેવાન બળત્યા બનાવી અને ઉભા પગે લેવા છે.
શું છે બધું ભરે છે?
ए चाचा चोरी कर रहा है,
ચોરી છે ભલા મને લઈ છો.
બતાવજે મને, બતાય.
5000ની થતું પાછા.
टोपी मेरी है।
આપણા આ શોભા એ ટોપી ના શોભી.
લા ટોપી 5000ની થ, 1.5 લાખ ના તથમાં છે.
રઘુ વાત કહું તું આયા ઓવાન બેવાન
આહો ગોલ મોલ કર્યું તું લે
और चाचा मैं कैसा दिख रहा हूँ?
બળદ બનાવી અને ઉભા પગે ને ઉભા પગે લેવું.
બઢિયા.
લે હેડજે તું દોરજે, હું આખું હેડજે. લાલભા આવજો, ટેકો કરાવજો બે જણા.
नहीं चाचा, चलो इधर से।
પકડો આવજે.
चाचा इधर से चलो वरना मर जाएंगे।
નહીં નહીં લાલભા, મને આવો ને મારો.
ઓ બંદર યહાં સે.
હિન્દી બોલો છે લે પાછું.
ઓય બંદર, યહાં સે લે, સીધા રાઈટ લે.
રાઈટ રાઈટ કે છે.
અલ્યા મોર તૂટી જાય લે.
અલે તું ઓના માટે ગોડો થઈ ગયો છે.
પતલી તો તમારો યાર જાપાન થી આવ્યો છે.
તું તારા ભત્રીજાને હાથો લઈ જવો ને તો વરિયાળી હળો બે જણા.
અલે લાખ લાખ રૂપિયાનો છોડ બાકીનો હતો ભત્રીજો હોય એટલે. આ બોજે તું ભલાય આ ચોપા તને અમુક ટોપા બોપા વાળી ટોપા પહેરી પાછા. આ બધા મૂકી દે,
અને અમે જીવતું જવું હોય ને તો વરિયાળી હળીને તો મોર બેરો માર નહીં જી લીએ કે.
નકર આ તો બે બે ના.
સાચું કહો એટલે લઘુભાઈ, એવું ના હોય બધા.
હા પૂરે આ તો બરજો મારે મોદો પડ્યો છે, કોઈ સન હાલ
અલ્યા હું કરે છે લે?
ચાચા લગવા દે, લગવા દે.
અલ્યા
મને હમણાં હું દેવાનું છું આ પાડા.
તો એને હમણી છે સીધા અડજવાન ચાલુ કરે હું.
તો આ બોલો દે, આવી જાવ બોલાવજે ને ઓલે જાજે. બોલ બાકી જ છે બે ઓળ્યો.
લઘુભાઈ, એક જ ઓર ખેંચાય છું પાછા, એક જ ઓર ખેંચાઈ દઈએ.
હા આટલી લ્યો, પકડજે, લગાવજે.
લે તું ઘેરા હોય ર.
ના એ તો ખેંચી કાકો પકડાય ને તો ઉભા રહો.
એ તું લલ પકડ દે,
ના ડોહા નહીં બતાવ.
क्या करना है इधर पे?
એ ત્યાં સીધે સીધા ચલના હે બોલ.
ખેંચ ખેંચ.
મારા ભત્રીજાના ફેટ ના પાડી દો આ બે જણા.
આ તો
એ લાય, એ હો દંડા હે તું એ
અલ્યા લગા નહીં
કોને તું જાપાન મેકલાય આવવાના અરબંગ
ના
શીખવાડ કો.
બસ એક વાર આ વળકર
લે તારા વાદે તો મને પડો ખેંચ કે પકડ કે ગરીબાર.
પકડ પકડજે.
બે જણા રો આગળ. જાપાન હોય તો હું અમે છોડીએ વાસીએ તો મન લે.
હા આ આપણી માંસ ધરતી માંસ ધરતી માંસ.
હું ના પાડતો તો નહીં જાઉં, લે ઘેર પડ્યો રખ યાર. તો શીખર
ઉતાવળા હેડો લે.
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
કહું છું પછી નેકર નકર યાર થોડા તડકાના ફેટ પાડી નાખી. થોડું ખેંચીને દોડ દોડ, નકર આપણા દોડમાં ફેટ પાડી નાખી. અને ઓ ઓ ઓ ઓ હા પડશે.
भागते हैं, चलो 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 चलो, निकलो निकलो।
એ તમારે એકલા છોકરા છે, અમારે નહીં. આ ખોટો ફુગાવો કરી છે.
આ બાત કર
ઉભા રહો લે, લ્યો. જાપાન થી કી આયા છે, મોર તોડી નાખો.
લે હેડ આવી જા તું આ બાજુ આવી જજે. હું તને વાત કરું આવજે એટલે હું પૂરી કરાય આપણે. આવી જા જા પેલી બાજુ હું જોઈ રહી છે મારા હમું જા સોની મોની એ આયા જી પાછા તો થી જાપાન થી આયા તા.
ઓહો ભાઈ, ઓહો તો
અલે છોકરો મોકલાય ના, છોકરો બગડી જાય. અને જો આ રહી જાય ને આ આપણી માં છે બરોબર, એમાં મજૂરી કરો તો 5 રૂપિયા ભારો આવો.
અને શિકાર ઉલ્લુ લુલ્લુ શું કહેતો હતો તાણ? આ જાપાન થી શું લાવ્યો છે? કોઈ પાક 10 રૂપિયા નહીં મોય ઠેલામ તો.
બે ઓળેમાં તો પટ્ટી મારી ગયા.
એ રહ્યા ના ના બધી વરિયાળી હરાવી હતી યાર.
તું જો આટલું પૂરું કઈ ઘેર જવું છે તું જો
ભાઈ અમે તો હવે પરિમેલ કે યાર હવારવાનો લીધો છે ઉભા પગે.
તો શું કરું બકા કે છે
મેલ મેલ હોય.
બસ મૂકી દે.
આ મારું GJ 2 હા.